અંબાજી નજીક ચીખલા ગામ પાસે હડાદ રોડ ઉપર બે કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાની ટળવા પામી હતી, પરંતુ પાંચ લોકોને ઈજાઓ પહોંચી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર બનાસકાંઠા જિલ્લાના અમીરગઢનો એક પરિવાર વડાલીથી સામાજિક કામ પતાવીને પરત ફરી રહ્યો હતો. તો આ દરમિયાન એક કાર ટર્ન કાપીને આગળ જતી હતી, ત્યારે પાછળથી આવતી કારના ચાલકે કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માતની તીવ્રતા એટલી હતી કે એક કાર પલટી ખાઈને રોડ ઉપર ઊંધી થઈ જવા પામી હતી, જેમાં ત્રણ લોકો ફસાઈ જવા પામ્યા હતા. તો આ અકસ્માતની જાણ થતાં તરત જ 108 એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક અંબાજી આદ્યશક્તિ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો ઉલ્લેખનીય છે કે દાંતા તાલુકો મોટાભાગે પહાડી અને ઢાળવાળો વિસ્તાર છે, ત્યારે યાત્રાધામ અંબાજી તરફ જતા તમામ માર્ગો પહાડી વિસ્તારમાંથી પસાર થાય છે, જ્યાં અવારનવાર બ્રેક ફેલ થવા અને ઓવરલોડિંગના કારણે અકસ્માતો સર્જાતા રહે છે. તો આ અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.